મિત્ર, એક પ્રશ્ન છે જે તને વારંવાર અશાંત કરે છે. જો ભગવાન છે, તો દુનિયામાં બુરાઈ કેમ વધે છે? જે ખોટું કરે છે તેમને રોકવામાં કેમ નથી આવતું? અને સારા લોકો જ હંમેશા પરીક્ષામાં કેમ રહે છે? આજે હું પોતે તને તેનો જવાબ આપીશ. તારા હૃદયની એ ગાંઠ ખોલીશ જે વર્ષોથી તને ભારવાળો બનાવી રાખી છે. જ્યારે તું એક બીજને માટીમાં વાવે છે, ત્યારે તે અંધકારમાં દબાઈ જાય છે. તું તેના પર પગ મૂકે તો પણ તે કોઈ વિરોધ કર્યા વિના સહન કરે છે, પરંતુ અંદરથી તે પોતાના સમયની રાહ જુએ છે અને એક દિવસ તે અંધકારને ચીરીને બહાર આવે છે અને સૂર્ય તરફ આગળ વધે છે. મિત્ર, ધર્મ પણ એ જ રીતે છે. ક્યારેક ધર્મને અંધકારમાં છુપાઈને પોતાને મજબૂત બનાવવો પડે છે. અધર્મને વધવા દેવામાં આવે છે, જેથી ધર્મ વધુ શક્તિશાળી બની શકે. યાદ કર, રાવણ વર્ષોથી જીતતો રહ્યો. કંસે અનેક નિર્દોષોને પીડ્યા. દુર્યોધને પાંડવો પાસેથી બધું છીનવી લીધું. શું એ સમયે લોકો રડ્યા નહીં હશે? શું તેમણે એ નહીં પૂછ્યું હશે કે ભગવાન ક્યાં છે? પરંતુ જ્યારે સમય પૂર્ણ થયો, જ્યારે સદ્ગુણ સંપૂર્ણ રીતે તૈયાર થયો, ત્યારે એક જ ક્ષણમાં અધર્મ ધરાશાયી થઈ ગયો. ભગવાન મોડી કરી શકે છે, પરંતુ અન્યાય ક્યારેય નથી કરતા. મિત્ર, હું અધર્મને તરત નથી રોકતો કારણ કે મને અન્યાય ગમે છે એ માટે નહીં. હું એવું કરું છું કારણ કે મને તારી શક્તિ પર વિશ્વાસ છે. જો હું દરેક ખોટી બાબતને તરત રોકી દઉં તો તું મજબૂત કેવી રીતે બનશે? તું પોતાની ઓળખ કેવી રીતે કરશે? અંધકાર જ પ્રકાશની ઓળખ કરાવે છે. જો ક્યારેક તને એવું લાગે કે ખોટું કરનાર લોકો જીતે છે, તો માત્ર ધીરજ રાખ. તેમની જીત થોડા સમય માટે છે. ધર્મની જીત નિશ્ચિત છે, ભલે યુદ્ધ લાંબુ ચાલે. દરેક વખત જ્યારે તું અન્યાય સામે ઊભો રહે છે, તારો વિશ્વાસ અજમાવવામાં આવે છે. હું તને પડી જવા દઉં છું, જેથી તું ઊભા થવાની કળા શીખી શકે. હું તને એકલા ચાલવા દઉં છું, જેથી તું પોતાના પગ પર ઊભો રહી શકે. હું તને રડાવતો નથી, હું તને મજબૂત બનાવું છું. તારો સંઘર્ષ તારી શક્તિની કહાની છે. જાણી લે, જે અધર્મ કરે છે તે અંદરથી ડરેલો રહે છે. બહારથી ભલે તે શક્તિશાળી દેખાય, પરંતુ તેની પાયા નબળી હોય છે. અને જે ધર્મના માર્ગે ચાલે છે તે બહારથી ભલે એકલો દેખાય, પરંતુ અંદરથી હું તેની સાથે ઊભો છું. તારી લડાઈમાં તું ક્યારેય એકલો નથી. મિત્ર, અધર્મ તેથી વધે છે જેથી દુનિયા જોઈ શકે કે અંતે જીત કોણે મેળવી. ધર્મની તેજસ્વીતા ત્યારે જ દેખાય છે જ્યારે અંધકાર સૌથી વધારે હોય છે. તને લાગે છે કે હું મૌન છું. નહીં, હું દરેક ક્ષણે તારા સાથે છું. હું ત્યારે પ્રગટ થાઉં છું જ્યારે તું લડવું છોડતો નથી. આથી ડરશો નહીં, ક્રોધમાં વહેતા નહીં, નિરાશાને જીતવા ન દેજે. તું માત્ર ધર્મ પર અડગ રહે, પોતાના કર્મ પર ધ્યાન આપ. બાકીની જવાબદારી મારી છે. જે મારું છે તે કોઈ છીનવી શકતું નથી અને જે અધર્મનું છે તે પોતાના ભારથી જાતે જ પડી જશે. આંસુ પૂછી લે મિત્ર, તારો સમય આવવાનો છે. બીજાઓની ભૂલની ચિંતા ન કર, મારી નજરથી કશું પણ અદૃશ્ય રહેતું નથી. અધર્મની જીત થોડા સમયની છે અને ધર્મની હાર માત્ર એક ભ્રમ છે.
આજથી યાદ રાખજે, તારી સાથે હું છું, તારા અંદર હું છું, તારી દરેક શ્વાસમાં હું છું. જ્યાં ધર્મ છે ત્યાં કૃષ્ણ છે અને જ્યાં કૃષ્ણ છે ત્યાં જીત છે. જય શ્રી કૃષ્ણ.